નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. ગોધરા અમદાવાદ હાઈવે પાસે તાજેતરમાં દારૂના ગોડાઉનમાંથી પકડાયેલા પચીસ લાખના દારૂના કેસનો મુખ્ય આરોપી વડોદરાની હોસ્પિટલમાંથી ઝડપાયો છે. ગોધરા અમદાવાદ હાઈવે પાસે તાજેતરમાં દારૂના ગોડાઉનમાંથી પકડાયેલા પચીસ લાખના દારૂના કેસનો મુખ્ય આરોપી વડોદરાની હોટલમાંથી ઝડપાયો છે. પોલીસ સૂત્રના જણાવ્યા અનુસાર ગત તારીખ સાતમીએ ગોધરા અમદાવાદ રોડ પર ગોધરા એલસીબીની ટીમે ગોડાઉનમાં દરોડો પાડતા પચીસ લાખ ઉપરાંતની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પડાયો હતો. જેથી પકડાયેલાઓની પૂછપરછમાં વડોદરાના જિગ્નેશ ઉર્ફે જીગો પરમારે દારૂ મંગાવ્યો હોવાની વિગતો ખુલી હતી. ત્યારે વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમને જિગ્નેશ ઉર્ફે જીગો આજવા રોડ કમલનગર ખાતેની ડ્રીમલેન્ડ હોટેલ પાસે હોવાની વિગતો મળી હતી, જેના આધારે પોલીસે દરોડો પાડી તેને ઝડપી પાડ્યો હતો. અગાઉ ફતેગંજ અને બાપોદ પોલીસ સ્ટેશનમાં પકડાયેલા જીગાની પાસા હેઠળ અટકાયત કરી જેલમાં મોકલવામાં આવ્યો હતો.